તો આ તરફ બોટાદના જાળીલા ગામે સગીરની હત્યાનો સમગ્ર મામલો છે, તેમાં મંત્રી પ્રદ્યુમનભાઈ વાજાએ પરિવારને સાંત્વના પાઠવી, જેમાં સોનાવાલા હોસ્પિટલની પ્રદ્યુમનના ભાઈએ મુલાકાત લીધી હતી. હોસ્પિટલમાં અનુસૂચિત સમાજના આગેવાનોને મળ્યા હતા. સમાજના આગેવાનોએ ઘટનાને લઈને મંત્રીને રજૂઆત કરી. કડક કાર્યવાહીની મંત્રી પ્રદ્યુમનભાઈ વાજાએ ખાતરી આપી. અનુસૂચિત સમાજે સગીરના મૃતદેહને સ્વીકારવાનો નિર્ણય કર્યો છે.
દુઃખદ ઘટનાના પરિવારને આ દુઃખની ઘડીમાં સાથ આપવા માટે હું પરિવારની પણ આજે ગામ મુલાકાત લીધી. જે સ્થળે આ દુઃખદ ઘટના બની, હત્યા થઈ, ત્યાં પણ જાતે તપાસ કરી. મારી સાથે સમગ્ર જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તેની સાથે સાથે એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને સમગ્ર વહીવટી તંત્ર અહીંયા હાજર છે. હોસ્પિટલે પણ મુલાકાત લીધી. આ દિશામાં શું કાર્યવાહી થઈ એનો અહેવાલ પણ લીધો. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે માહિતગાર કર્યા છે.
સોનાવાલા હોસ્પિટલની અંદર જે જાળીલા ગઈકાલે બનાવ બન્યો હતો એ બાબતમાં માનનીય સમાજ કલ્યાણ મંત્રી વાજા સાહેબ, ડીએસપી, કલેક્ટર સાહેબની હાજરીમાં દલિતના જે આ હત્યારાઓ છે એની ધરપકડ, જમીનની માગણી અને પ્રોટેક્શન અને પીપીની નિમણૂક આપી આ તમામ મુદ્દાની અમને ખાતરી આપી છે માનનીય મંત્રીશ્રીએ કલેક્ટર એસપીની હાજરીમાં, અને ફરીવાર આવા બનાવ નહીં બને એની પણ ખાતરી આપી છે. તો અમે જે ડેડ બોડી સ્વીકારવાની વાત હતી એ અમે સવારે 10 વાગે અહીંથી બોડી લઈ લેવાના છીએ અને વિધિ કરવાના છીએ. આજ રોજ અધિકારીની હાજરીમાં માનનીય મંત્રીશ્રીએ જે અગાઉ જમીન દલિતોને મળતી નહોતી એ હવે મળશે એવી અમને ખાતરી આપી છે.